ગુજરાતના એક સિનિયર આઈપીએસ અધિકારી અને એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ આવનાર સમયમાં ગુજરાતના રાજકારણનો હિસ્સો બને તો નવાઈ નહીં, આવા સંકેતો તાજેતરમાં મળી રહ્યા છે. તો કોણે આવા સંકેતો આપ્યા અને શું છે આ ઘટના, કોણ છે આ એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ જે ગુજરાતના રાજકારણમાં સામેલ થાય તો નવાઈ નહીં, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગુજરાતના રાજકારણની. ગુજરાતના રાજકારણમાં સક્રિય રીતે સામેલ થયા હોય એવા એક જ આઈપીએસ અધિકારી છે જેમનું નામ છે જસપાલસિંહ. જસપાલસિંહ વડોદરાના પોલીસ કમિશનર હતા ત્યારે તેમને તત્કાલીન કોંગ્રેસ સરકાર સામે વાંધો પડ્યો. તેમણે પોલીસ કમિશનર તરીકે રાજીનામું આપ્યું અને ગુજરાતના રાજકારણનો હિસ્સો બન્યા. તેમણે સાવધાન પાર્ટીની સ્થાપના કરી, વડોદરાના મેયર બન્યા અને ત્યાર પછી તેઓ ધારાસભામાં પણ આવે છે અને મંત્રીમંડળનો પણ હિસ્સો બને છે. જસપાલસિંહને બાદ કરતા કોઈ આઈપીએસ અધિકારી ગુજરાતના રાજકારણમાં સફળ થયા હોય તેવું હમણાં સુધી બન્યું નથી. ઘણા આઈપીએસ અધિકારીઓને ગુજરાતના રાજકારણનો હિસ્સો બનવાની ઈચ્છા હતી, પણ નસીબે તેમને સાથ ન આપ્યો. નસીબે સાથ ન આપ્યો હોય તેવા અધિકારીમાં જેમનું નામ છે તો તે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ ડીજી વણઝારા છે. ડીજી વણઝારા એન્કાઉન્ટરના મામલે લાંબો ટાઈમ જેલમાં રહ્યા, ત્યારબાદ મુંબઈ કોર્ટે તેમને મુક્ત કર્યા અને હાલમાં તેમની ઉપર એક પણ કેસ નથી. વિધાનસભાની ચૂંટણીમાં તેઓ સક્રિય થવાનો પ્રયત્ન કર્યો, પણ નસીબે તેમને સાથ ન આપ્યો અને તેઓ ગુજરાતના રાજકારણનો હિસ્સો બની શક્યા નહીં. પણ હવે વધુ એક અધિકારી આવનાર સમયમાં ગુજરાત રાજકારણનો હિસ્સો બને તો નવાઈ નહીં. જો કે હજી આ આઈપીએસ અધિકારીની નોકરીનો કાર્યકાળ ચાલુ છે. લગભગ 1.25 વર્ષ પછી તેઓ નિવૃત્તિના આરે આવશે, પણ નિવૃત્તિ પહેલાં તેમણે જે સંકેતો આપ્યા છે તે કંઈક આ પ્રમાણે છે. હું જે આઈપીએસ અધિકારી અને એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટની વાત કરવા જઈ રહ્યો છું તે છે અભયસિંહ ચુડાસમા. આમ તો અભયસિંહ ચુડાસમા પોતે abhay chudasama તરીકે પોતાની ઓળખ આપે છે. ગુજરાત પોલીસમાં ડીવાયએસપી તરીકે સામેલ થયા પછી હાલમાં તેઓ એડિશનલ ડીજીપી ટ્રેનિંગ છે, એટલે કે કરાઈના તેઓ આચાર્ય છે. આ સંકેતો તેમણે surendranagar માં આપ્યા હતા. surendranagar માં ક્ષત્રિય કારડિયા સમાજનું એક સંમેલન મળ્યું હતું. આ સંમેલન એવું હતું કે કારડિયા સમાજની જે દીકરીઓ છે તેમને ભણવા માટે એક હોસ્ટેલ બનાવવામાં આવે તેનો એક સમારંભ રાખવામાં આવ્યો હતો, જેના અતિથિ પદે IPS અધિકારી અભય ચુડાસમા હતા. ત્યાં આગળ તેમના બેનરો પણ લાગ્યા હતા અને તેમના હાથે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. 200 રૂમની એક હોસ્ટેલ બનાવવાની નું આયોજન karadiya Rajput સમાજ તરફથી કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે ગયેલા અભયસિંહ ચુડાસમાએ કેટલીક સૂચક વાતો કરી અને તેમણે જે સંકેત આપ્યા તે આ પ્રમાણે છે. તેમણે પોતાના ભાષણમાં એવું કહ્યું કે આપણે કેમ પાછળ છીએ, આપણી સંખ્યા તો બહુ વિશાળ છે, પણ છેલ્લી બે ટર્મથી તમે સરકારમાં જુઓ તો આપણી જાતિનું પ્રતિનિધિત્વ નથી. એક IPS અધિકારી છે, પણ તેમણે સરકારને ટાંકીને એવું કહ્યું કે હમણાં સુધી એવું બનતું હતું કે દરેક સરકારની અંદર આપણી જ્ઞાતિનું પ્રતિનિધિત્વ રહેતું હતું, પણ બે ટર્મથી આ પ્રતિનિધિત્વ નથી મળી રહ્યું. આવું કેમ? આપણી જ્ઞાતિના ઓછામાં ઓછા 4 ધારાસભ્યો ચૂંટાવા જોઈએ તેવું પણ થતું નથી. આવું કેમ બન્યું? પહેલાં અભયસિંહ ચુડાસમાએ આવું ક્યાં કેવી રીતના કહ્યું તે સાંભળી લો.
મારે ડિપાર્ટમેન્ટમાં લગભગ 34 વર્ષ પૂરા થવા આવ્યા. આજ દિન સુધી કદી એવું નથી બન્યું કે કોઈ પણ સરકારમાં આપણા એક મિનિસ્ટર ના હોય, પણ છેલ્લી બે ટર્મથી બની રહ્યું છે. બરાબર? કારણની અંદર ઉતરો તો તરત જ ખબર પડશે. હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા 4 એમએલએ જીતવા જોઈએ, પણ માંડ માંડ બે આવે છે, બેથી વધતા નથી કદી. તો એનું કારણ શું છે? કારણ આ જ છે કે આપણે એક નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. કોઈ કે અમે કોડીનારવાળા છીએ, કોઈ કે અમે ભાવનગરવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ. પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે કહીએ કે આપણે karadiya Rajput છીએ. પણ આ જ વસ્તુ બહાર નીકળીને ચાલુ રાખશો તો હું માનું ત્યાં સુધી સમાજની પ્રગતિ કોઈ રોકી શકશે નહીં.
તમે સાંભળ્યું કે અભયસિંહ ચુડાસમાએ એવું કહ્યું કે હવે સરકારમાં આપણું પ્રતિનિધિત્વ નથી, તો તેનું કારણ શું છે? તેમણે કારણ સ્પષ્ટ કરતા એવું કહ્યું કે આપણે ઘમંડી લોકો છીએ, આપણે અભિમાની લોકો છીએ, આ અહમ હોવાને કારણે આપણે સંગઠિત થતા નથી, આપણે સંગઠિત રહેતા નથી, એના કારણે સરકારમાં આપણું સંભળાતું નથી, આપણો અવાજ એક થતો નથી. તો તેમણે karadiya Rajput સમાજને કહ્યું કે આપણે આ ઘમંડ છોડવો પડશે. તો તેમણે ઘમંડ વિશે શું કહ્યું તે પણ સાંભળી લો.
મેં જો આપણા સમાજમાં સૌથી મોટામાં મોટી બદી જોઈ હોય તો એ છે આપણો વ્યક્તિગત ઈગો, અભિમાન.
આપણે બીજી કોઈ પણ કોમ કરતાં વધારે ઘમંડી લોકો છે, એવું મારું બહુ પર્સનલ ઓબ્ઝર્વેશન છે. અને એના કારણે જે વિકાસ રૂંધાઈ રહ્યો છે એનું એકમાત્ર કારણ છે, બીજું કોઈ કારણ નથી. આપણો સમાજ એટલો શક્તિશાળી છે કે જિલ્લે જિલ્લે આવા નવા સંકુલ ઊભા કરી શકે છે, મને કોઈ શંકા નથી એ બાબતે.
અહીંયા તમે બે વસ્તુ જોઈ. પહેલાં તો સરકારમાં karadiya Rajput સમાજનું પ્રતિનિધિત્વ નથી તે વિશે તેમણે સૂચક વાત કરી અને બીજી વાત તેમણે કરી કે આપણે ઘમંડમાં રાચી રહ્યા છીએ અને એટલે આપણે એક થઈ શકતા નથી. એક રાજકીય વ્યક્તિ અથવા એક રાજકારણમાં આવવા માગતી વ્યક્તિ જે રીતના આખી વાત મૂકે તે રીતના અભય ચુડાસમાએ આ વાત મૂકી હતી. સંભવ છે કે નિવૃત્તિ પછી તેઓ પણ ગુજરાતના રાજકારણનો હિસ્સો બને તો નવાઈ નહીં. હમણાં સુધીનો ઇતિહાસ એવું કહે છે કે અભયસિંહ ચુડાસમા આ જ પ્રકારના સામાજિક કાર્યક્રમોમાં હાજરી આપતા નહોતા, પણ આ કાર્યક્રમમાં તેઓ આવ્યા અને તેમણે કેમ કાર્યક્રમમાં નહોતા આવતા અને હવે કેમ આવ્યા તેની વાત કરી તે જુઓ.
બધાને મારી હંમેશા એક જ વિનંતી રહેલી હોય છે, કારણ કે પહેલાં હું સમાજના ઘણા બધા કાર્યક્રમોમાં જતો, પછી ધીરે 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 હું જવાનું ઓછું કર્યું, કારણ કે દરેક જગ્યાએ નાના મોટા ફાટા, નાના મોટા ઈગોના પ્રોબ્લેમ કે બીજી ઘણી બધી બાબતો નડતી હોય છે.
અભયસિંહ ચુડાસમા માત્ર અહીંયા અટકતા નથી, તેઓ શિક્ષણ ઉપર પણ ભાર મૂકે છે. એક રાજકીય નેતા પોતાના સમાજનું ઉત્થાન કેવી રીતના થઈ શકે તેની જે વાત કરે છે તેવી જ રીતના અભયસિંહ ચુડાસમાએ karadiya Rajput સમાજના યુવાનો અભ્યાસ કરે તે વિશે તેમણે કહ્યું કે 100 કરતાં વધુ એવા અધિકારીઓ હશે જે મારી સલાહ લઈને પરીક્ષા આપી અને ઇન્ટરવ્યૂ પાસ કરી ગયા, પણ અફસોસ એ વાતનો છે કે karadiya Rajput સમાજના બે લોકો પણ મારી પાસે નથી આવતા અને તેના કારણે તેઓ મુશ્કેલીમાં મુકાય છે અને તેમને બહાર આવવાનો રસ્તો મળતો નથી. ત્યારે એવી ફરિયાદ કરે છે કે જેઓ પાસ થાય છે તેઓ પૈસા આપીને પાસ થાય છે. જો પૈસા આપીને જ પાસ થવાતું હોત તો હું પણ આઈપીએસ અધિકારી ના બન્યો હોત. તેમણે શિક્ષણ વિશે શું કહ્યું તે પણ તમે સાંભળી લો.
હું આ ઈગો કેટલા નાના લેવલથી ચાલુ થાય છે એવું કહું કે હું જેટલી વખત કાર્યક્રમમાં જાઉં, કોઈ પણ જગ્યાએ જાઉં, તો આપણા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને કહું કે ભાઈ કંઈ પણ માર્ગદર્શનની જરૂર હોય તો મારું જ્યાં પોસ્ટિંગ હોય ત્યાં આવી શકો છો. મારો નંબર પણ આપતો હોઉં છું કે ફોનથી વાત કરી શકો છો. વર્ષે માની લો કે 100 અન્ય સમાજના છોકરા મારું માર્ગદર્શન લઈ અને ક્લાસ 1, 2 અધિકારી બનતા હોય તો આપણા બે પણ નથી બનતા, કારણ કે માર્ગદર્શન લેવા આવતા જ નથી.
બરાબર? કે અમારે શું જરૂર છે, અમે તો જોઈ લઈશું. પછી કે હું ઇન્ટરવ્યૂમાં રહી ગયો, મારે આમ ઓછા માર્ક આવ્યા, પૈસા ચાલી ગયા, એવું કશું હોતું નથી. જો પૈસા ચાલતા હોત તો હું કે બારડ સાહેબ કે કોઈ કદી અધિકારી બન્યા જ ના હોત.
તો સૌથી પહેલાં તેઓ વાત કરે છે રાજકારણની, પછી વાત કરે છે ઘમંડની, ત્રીજી વાત કરે છે શિક્ષણની, અને હવે અભયસિંહ ચુડાસમા સ્ત્રીઓ એટલે કે દીકરીઓના ઉત્થાનની પણ વાત કરે છે. તેમણે સભામાં હાજર બહેનોને સંબોધતા કહ્યું કે મને માઠું લાગે છે કારણ કે તમને પુરુષોની પાછળ બેસાડવામાં આવી છે. જો એક લાઈન આગળ બહેનોને બેસાડવામાં આવી હોત તો આનંદ થાત. આપણે સ્ત્રીઓને સમાંતર બેસાડવી પડશે. આમ તેમણે સ્ત્રીઓના અધિકારની પણ વાત કરી, તેમણે સ્ત્રીઓના ઉત્થાનની પણ વાત કરી. તેમણે એવું પણ કહ્યું કે આપણે અંધશ્રદ્ધામાં રાચતા લોકો છીએ, આપણે ભવાનીના સંતાનો છીએ, આપણે સીધી ભવાની સાથે વાત કરી શકીએ છીએ, પણ આપણે ભુવાજીઓ પાસે જઈએ છીએ, આપણે મહારાજો પાસે જઈએ છીએ અને આવું શિક્ષિત લોકો કરે છે. આમ તેમણે અંધશ્રદ્ધા દૂર કરવાની વાત કરતા કહ્યું કે હું પણ ઘરેથી નીકળું ત્યારે દીવો કરીને નીકળું છું અને જ્યારે એન્કાઉન્ટરના કેસમાં હું જેલમાં હતો ત્યારે પણ ત્યાં દીવો કરી માતાજી પાસે સીધી પ્રાર્થના કરતો હતો, આપણે કોઈ વચેટિયાની જરૂર નથી. આમ તેમણે શિક્ષણની પણ વાત કરી અને અંધશ્રદ્ધા દૂર કરવાની પણ વાત કરી, એ પણ જરા સાંભળી લો.
કે અંધશ્રદ્ધા, ઘણા યુવાન છોકરા છોકરીઓ જે અધિકારીઓ હોય એના સ્ટેટસમાં જોઈએ તો ક્યાંક કોઈ જાત જાતના ગીતો સાથેનું કંઈ અંધશ્રદ્ધાવાળું ચિત્ર હોય, કંઈક વિડીયો હોય, ક્યાંક કોઈક ભુવાજી હોય, ક્યાંક ક્યાંક મહારાજ હોય. અરે ભાઈ, જ્યારે આપણે બધા મા ભવાનીના ઉપાસકો છે, મા ભવાની સાથે આપણે સીધો સંવાદ કરીએ છીએ, તો પછી બીજાને વચ્ચે નાખવાની શું જરૂર? તમારા પ્રતિનિધિઓની જરૂર છે કે તમારે માતાજીના પ્રતિનિધિ જોઈએ છે વચ્ચે સંવાદ માટે, કે માતાજી આમને પ્રતિનિધિ નિમ્યા છે, હવે અમે એમની સાથે વાત કરશું? તો પછી આપણે જય ભવાનીને બદલે જય ભુવાજી બોલવું જોઈએ. નહીં નહીં, હું આ બધાને બહુ સિરિયસલી કહું છું. યુવાનોમાં અત્યારે આ ભયંકર પ્રવેશ છે અને આ વસ્તુ બહુ ડેન્જરસ છે, આગળ નહીં વધવા દે કોઈ પણ રીતે. માતાજીનું મંદિર હોય ત્યાં જઈને એક પ્રાર્થના કરો, આવી ગયું બધું. મારી વર્ષોની પરંપરા છે, હું ઘરેથી દીવો કરીને નીકળું, બસ પછી મંદિર જાઓ કે ના જાઓ. ઘણી વખત તો મારે કેવું પગની તકલીફ છે એટલે બૂટ કાઢવાની આળસ થાય તો બહાર ઉપર દર્શન કરું, બૂટ કાઢીને અંદર ના જાઉં હું કોઈ દિવસ. તો એનો મતલબ એવો છે કે ભાઈ માતાજી નારાજ થઈ જશે, કરે આણે બૂટ કાઢવાની આળસ છે અંદર ના આવ્યો. અંદર માતાજી પર જો ભરોસો હોય તો આપણે પ્રતિનિધિઓની શું જરૂર છે?
એટલે મારી તમામને આગ્રહપૂર્વક વિનંતી છે ભાઈઓ બહેનો બધાને કે આ પ્રતિનિધિઓને વચ્ચેથી કાઢીને સીધા મા ભવાની જોડે સંપર્ક કરો. અને માતાજી કદી કોઈને નિરાશ કરતા નથી. આ મારો જાત અનુભવ છે. હું એક એન્કાઉન્ટર કેસમાં 4 વર્ષ જેલમાં રહ્યો. ઘણાને ખબર છે, ઘણાને ખબર નહીં હોય. બીજા બધા લોકો હતા એ 4 વર્ષમાં માનસિક રીતે, શારીરિક રીતે, આર્થિક રીતે ઘણી રીતે તૂટી ગયા. હું એક જ હતો જે ના ઝૂક્યો ના તૂટ્યો, કારણ કે મને શ્રદ્ધા હતી. હું ડેઈલી સવારે ત્યાં પણ દીવો કરું, માતાજીને સ્તુતિ કરીએ, બીજું શું કરીએ આપણે? તો એ વખતે મારે કોઈ પ્રતિનિધિની જરૂર નથી પડી. અને છતાં પણ હું જે હતો એનાથી 100 ગણી તાકાત મેળવીને બહાર આવ્યો.
તમે આ ઘટના પણ સાંભળી લીધી. અમને એવું લાગી રહ્યું છે કે abhay chudasama જે દિશામાં જઈ રહ્યા છે તે રાજકારણમાંના પ્રવેશનો દ્વાર છે અને તેઓ રાજકારણમાં આવે તો સફળ થવાની શક્યતાઓ વધુ છે. જોઈએ તે નારિયેળ કઈ બાજુ ફેંકે છે. તો આ છે karadiya Rajput સમાજનું સંમેલન, તેમાં થયેલી ચર્ચાઓ અને અતિથિ વિશેષ પદે આવેલા IPS અધિકારી abhay chudasama આવનાર વર્ષોમાં શું કરે છે તે સમય જ કહેશે. અમે સાચા પડીએ છીએ કે સમય સાચો પડે છે તેના માટે રાહ જોવી પડશે. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નવા વિષય સાથે હું પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.